શું મુમતાઝ પટેલને રાજકારણમાં આગળ આવવાથી કોઈ રોકી રહ્યું છે? આ સવાલ ઊભો કર્યો છે મુમતાઝ પટેલે પોતે. સાથે જ મુમતાઝ પટેલે રાહુલ ગાંધીને આ વિશે તપાસ કરવા પણ કહ્યું છે, વિનંતી પણ કરી છે. તો મુમતાઝ પટેલને રાજકારણમાં આગળ આવવાથી કોણ રોકી રહ્યું છે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો હાલ ગુજરાતમાં કોંગ્રેસની જે સ્થિતિ છે તે જોતા રાહુલ ગાંધીએ મહત્વના નિર્ણયો લીધા. તેમણે નિવેદન આપ્યું કે હવે Gujarat કોંગ્રેસના જે પણ નેતાઓ કોંગ્રેસ પાર્ટી સાથે દગો કરી રહ્યા છે, પાર્ટીમાં રહી પાર્ટીને જ ધૂળ ચટાડી રહ્યા છે અને પાછલા બારણે ભાજપને મદદ કરી રહ્યા છે, તેવા નેતાઓને હવે ઘરનો રસ્તો દેખાડવામાં આવશે. એ બધા જ નેતાઓની હવે હકાલપટ્ટી કરવામાં આવશે અને કોંગ્રેસમાં સાફ સફાઈઓ કરવામાં આવશે. અમુક એવા નેતાઓ પણ છે જે બીજા નેતાઓને આગળ આવવા નથી દેતા. આ વાત કરી હતી રાહુલ ગાંધીએ અને રાહુલ ગાંધીના આ નિવેદન બાદ ગુજરાત કોંગ્રેસમાં ખળભળાટ મચી ગયો છે. આમ આદમી પાર્ટીના નેતા કરસનદાસ બાપુ ભાદરકાએ પણ રાહુલ ગાંધીને આ નિવેદન બાદ તેમણે પડકાર ફેંક્યો હતો. પરંતુ અહીં વાત કરવી છે મુમતાઝ પટેલની. મુમતાઝ પટેલે રાહુલ ગાંધીના આ નિવેદન સાથે સહમતિ દર્શાવી અને કહ્યું કે રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું તે ખરેખર સાચું છે. મારા જેવા લોકોને પણ રાજકારણમાં આગળ આવવા દેવામાં નથી આવતા. અમારી 3 પેઢીઓ કોંગ્રેસમાં છે, છતાં અમને કોંગ્રેસમાં આગળ આવવા નથી દેવામાં આવતા. તો અહીં mumtaz patel સાફપણે રાહુલ ગાંધીને જે નિવેદન આપ્યું છે તેની સાથે સહમત થયા છે અને સંમતિ દર્શાવતા તેઓ ગુજરાત કોંગ્રેસના અમુક મોટા અને કદાવર જે નેતાઓ છે તેમના પર નિશાન સાધી રહ્યા છે. મુમતાઝ પટેલે સાફપણે કહી દીધું કે માન પ્રતિષ્ઠા જાળવવા અને ગાદીની લાલચમાં આ નેતાઓ બીજા લોકોને આગળ નથી આવવા દેતા, કારકિર્દીમાં પાછળ ધકેલી દેવામાં આવે છે બીજા લોકોને. અમુક એવા નેતાઓના નામ જે રાહુલ ગાંધીએ પોતે તપાસ કરવી જોઈએ તેવું mumtaz patel કહી રહ્યા છે. mumtaz patel અહીં કોઈ પણ નેતાનું નામ નથી લઈ રહ્યા. તેઓ આડકતરી રીતે નહીં પરંતુ સાફ રીતે કહી રહ્યા છે કે રાહુલ ગાંધીએ જે વાત કરી તે 100% સાચી છે, પરંતુ મુમતાઝ પટેલે અહીં કોઈ પણ નેતાનું નામ નથી લીધું. આમ પણ ગુજરાતમાં કોંગ્રેસની જે પરિસ્થિતિ છે આપણે સૌ કોઈ જાણીએ છીએ. તે બાદ રાહુલ ગાંધીએ જે મહત્વના નિવેદનો આપ્યા છે કે કોંગ્રેસમાં સાફ સફાઈઓ કરવામાં આવશે, તે બાદ આમ પણ ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ખાસ કરી Gujarat Congressમાં ગરમાવો આવ્યો તે બાદ Mumtaz Patelની આ પ્રતિક્રિયાથી વધારે ખળભળાટ મચી ગયો છે. સવાલો અનેક થઈ રહ્યા છે કે Mumtaz Patelને રાજકારણમાં આગળ આવવાથી આખરે રોકી કોણ રહ્યું છે? કારણ કે સ્વર્ગસ્થ એવા સ્વર્ગીય ahmed patelના પુત્રી કહેવાય, ત્રણ પેઢીથી જો તેઓ રાજકારણમાં આટલા મજબૂત હોય તો પછી Mumtaz Patelને રાજકારણમાં આગળ કેમ નથી આવવા દેવામાં આવતા? અનેક મોટા સવાલો થઈ રહ્યા છે. કયા એવા નેતાઓ છે જે Mumtaz Patelની રાજકારણમાં કારકિર્દી બનવા નથી દેવા માંગતા? Mumtaz Patelએ અનેક મોટા સવાલો મૂકી દીધા છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા કરસનદાસ બાપુ ભાદરકાએ પણ Rahul Gandhiના આ નિવેદન બાદ તેમને પડકાર ફેંક્યો હતો. સવાલો અનેક થઈ રહ્યા છે કે શું Rahul Gandhiએ જે નિવેદન આપ્યું તે બાદ શીર્ષ નેતૃત્વનું આ નિવેદન ગુજરાતના રાજકારણમાં કોઈ મોટો વળાંક લાવશે ખરું? શું ખરેખર Gujarat Congressમાંથી નેતાઓની હકાલપટ્ટી કરવામાં આવશે ખરી? Rahul Gandhiએ તો કહી દીધું, પરંતુ Gujarat Congress Rahul Gandhiના નિવેદન પર પોતાનું ધ્યાન દોરશે ખરું? અનેક મોટા સવાલો થઈ રહ્યા છે. સવાલ Mumtaz Patelના નિવેદને પણ ઘણા ઊભા કર્યા છે, જે mumtaz patel જેવા લોકોને પણ રાજકારણમાં પોતાની કારકિર્દી બનાવવામાં અડચણરૂપ લોકો થતા હોય તો પછી સામાન્ય માણસોનું શું? અનેક મોટા સવાલો થઈ રહ્યા છે. Rahul Gandhiના નિવેદન બાદ Gujarat રાજકારણમાં અનેક મોટા ખળભળાટ મચી રહ્યા છે, અનેક મોટા વળાંકો પણ આવી શકે છે. તમારું શું માનવું છે? તમને શું લાગે છે? Rahul Gandhiએ જે નિવેદન આપ્યું કે અમુક નેતાઓની હકાલપટ્ટી કરવામાં આવશે, પક્ષ સાથે જે લોકો દગો કરી રહ્યા છે તે લોકોને ઘરનો રસ્તો દેખાડવામાં આવશે, ત્યારે શીર્ષ નેતૃત્વ જ્યારે Rahul Gandhi પોતે આ વાત કરે ત્યારે Gujarat Congress Rahul Gandhiની આ વાત પર પોતાની કેટલી નજર દોડાવે છે તે પણ જોવું રહ્યું. Mumtaz Patelએ Rahul Gandhiને જે તપાસનું કહ્યું છે, શું Rahul Gandhi Mumtaz Patelના નિવેદન પર પોતાનું ધ્યાન દોરશે? શું Rahul Gandhi તપાસ કરાવશે? તમને શું લાગે છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.